Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે.
દાહોદ જિલ્લાના સંજેલીમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા મકર સંક્રાંતિના પર્વ પૂર્વે જન આરોગ્ય અને પક્ષીઓની સુરક્ષા માટે જોખમી એવી ચાઇનીઝ દોરી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસને મળેલી સચોટ બાતમીના આધારે સંતરામપુર માર્ગ પર આવેલી એક મોબાઈલની દુકાનમાં ઓચિંતો છાપો મારવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન દુકાનમાંથી અંદાજે નેવ્યાસી હજાર સાતસો રૂપિયાની કિંમતનો પ્રતિબંધિત ચાઇનીઝ દોરી અને તુક્કલનો મોટો જથ્થો હસ્તગત કરવામાં આવ્યો છે. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા વેપારીની ધરપકડ કરી કાયદેસરની તપાસ શરૂ કરી છે. તંત્ર દ્વારા કરવામાં આવેલી આ કામગીરી પાછળ તાજેતરમાં બનેલી ગંભીર ઘટનાઓ જવાબદાર છે. થોડા દિવસો પૂર્વે જ દાહોદમાં ચાઇનીઝ દોરીના કારણે એક બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો, જેના ગળાના ભાગે પચાસ જેટલા ટાંકા લેવા પડ્યા હતા. આ પ્રકારના જોખમી વેચાણને ડામવા માટે જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ એસઓજીની ટુકડી સતત દેખરેખ રાખી રહી હતી. તપાસ દરમિયાન પોલીસને દુકાનમાંથી એકસો પચાસ નંગ ચાઇનીઝ દોરીના ફિરકા અને ચારસો નેવું નંગ પ્રતિબંધિત તુક્કલ મળી આવ્યા હતા, જે માનવ જીવન અને પર્યાવરણ માટે અત્યંત ઘાતક માનવામાં આવે છે. પોલીસે આ મામલે દુકાનદાર યશવંતભાઈ ખુબીલાલ જીનગર સામે સંજેલી પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરી છે. જપ્ત કરાયેલા મુદ્દામાલ સાથે આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે અને આ જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો તે દિશામાં સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા ચાઇનીઝ દોરીના વેચાણ અને વપરાશ પર સંપૂર્ણ પ્રતિબંધ હોવા છતાં નફાખોરી માટે કેટલાક તત્વો લોકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. પોલીસની આ આખરી કાર્યવાહીથી ગેરકાયદેસર વેપાર કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.